નમસ્તે ખેડૂત ભાઈઓ ખેડૂત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાના આગામી હપ્તા વિશે એટલે કે એકવીસ માં હપ્તા વિશે શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં એકવીસ માં હપ્તો આવી શકે આવી ચર્ચા માર્કેટમાં ઘણા સમયથી ચાલી રહી છે તો આજે આપણે જાણીશું કે શું ખરેખર દિવાળી પહેલા હપ્તો આવી શકે ખરો અને મિત્રો એક મહત્વના સમાચાર છે પીએમ કિસાન યોજનાના લાભાર્થીની યાદી અપડેટ કરી દેવામાં આવી છે આ યાદીમાં તમારું નામ છે કે નહીં તે જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો તો ચાલો મિત્રો જાજુ સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ મિત્રો ખેડૂતો માટે દરેક રૂપિયા સોનાથી ઓછા નથી ખેતીના ખર્ચા પરિવારની જરૂરિયાતો અને તહેવારોનો ખર્ચ વધુ સંભાળવું સહેલું નથી પણ હવે એક સારા સમાચાર છે પીએમ કિસાન યોજના હેઠળ એકવીસમો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાનો છે જો તમે આ યોજનાના લાભાર્થી છો દિવાળી તમારા માટે ખરેખર ખાસ બની શકે છે મિત્રો વિશે માહિતી મેળવીએ કે એકવીસમો હપ્તો ક્યારે આવી શકે છે તો મિત્રો સરકારી સ્ત્રોત અનુસાર દિવાળી પહેલા એકવીસમો હપ્તો જાહેર થવાની પૂરી શક્યતા છે આ વખતે પણ બે હજારની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે મિત્રો આ વખતે સરકાર ઈચ્છે છે કે દરેક લાયક ખેડૂતોને એકવીસ મળે તહેવારો પહેલા પરિવારોના પર ફરી સ્મિત આવશે સહાયથી ખેતરની તૈયારી પણ સરળતાથી કરી શકશે અને ઘરના તહેવારોમાં આનંદ માણી શકશે અને મિત્રો હવે મહત્વપૂર્ણ વાત કે પીએમ કિસાન યોજનાના લાભાર્થીની યાદી અપડેટ કરી દેવામાં આવી છે તો આ યાદીમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તેના વિશે આપણે વાત કરીએ તો મિત્રો તેના માટે સૌપ્રથમ તો તમારે સત્તાવાર વેબસાઇટ પીએમ કિસાન ડોટ જીઓ ડોટ ઇન પર જવાનું રહેશે ત્યાં મિત્રો તમારે હોમ પેજ પર ફાર્મર કોર્નર વિભાગ ખોલવાનો રહેશે ત્યાંથી તમને બેનિફિશિયરી લિસ્ટ વિકલ્પ પસંદ કરવાનો રહેશે મિત્રો પસંદ કર્યા બાદ તમારી સામે એક નવું પેજ ખુલશે એની અંદર તમારે સૌથી પહેલાં તો તમારું રાજ્ય ત્યારબાદ જિલ્લો તાલુકો અને ગામનું નામ પસંદ કરવાનું રહેશે અને મિત્રો ગામનું નામ પસંદ કર્યા પછી તમારે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે અને તરત જ તમારા ગામના લાભાર્થીની યાદી સંપૂર્ણ તમારી સામે દેખાશે અને તેને તમે જોઈ શકો છો મિત્રો જો લિસ્ટમાં તમારું નામ છે તો સમજો કે તમારા ખાતામાં એકવીસમો હપ્તો જમા થવાનો છે મિત્રો આ હતી આજની પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી મિત્રો હવે મળીશું નવી માહિતી સાથે પરંતુ તે પહેલાં જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને બીજા ભાઈઓ સુધી શેર કરી દેજો અને હા મિત્રો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનો લાલ કલરનો સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો એક સરસ મજાની નાની એવી કમેન્ટ તમે કમેન્ટ બોક્સમાં લખી દેજો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો